છોટાઉદેપુરના ફતેપુરા ખાતે શ્રી ખોડીયાર જયંતિની ઉજવણી ડાયરાની રંગત સાથે ધામધૂમથી કરવામાં આવી. શ્રી ખોડીયાર મંદિરે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા. છોટાઉદેપુર નગરના ફતેપુરામાં શ્રી ખોડીયાર માતાજીના મંદિરે શ્રી ખોડીયાર જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મંદિરમાં આ 26મા વર્ષની ઉજવણી હતી. ખોડીયાર માતાની જયના જય ઘોષ સાથે ભક્તિભાવભર્યું વાતાવરણ છવાયું હતું. શ્રી ખોડીયાર માતાજીના મંદિરમાં પૂજા, અર્ચના, પાઠ જેવા કાર્યક્રમો યોજાયા હતા. તેમજ સાંજે માતાજીની મહાઆરતી યોજાઈ હતી, જેમાં ભાવિક ભક્તોએ હર્ષ ઉલ્લાસથી કાર્યક્રમમાં ભાગ લીધો હતો. તેમજ કેક કાપીને માતાજીની જન્મતિથિ ઉજવી હતી. મહાઆરતી બાદ સર્વજનોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. જેમાં નગરના તમામ સમૂહ આગેવાનો, ભાવિક ભક્તો અને રાજકીય આગેવાનોએ લાભ લીધો હતો. મંદિરના પ્રાંગણમાં રાત્રે ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તિભર્યા ભજનો અને માતાજીની સ્તુતિથી તેમજ માતાજીના ગરબાએ રંગ રાખ્યો હતો. બહેનોએ મંદિરમાં ગરબા રમી માતાજીને રીઝવ્યા હતા. આ દ્વારા વાતાવરણ સુરમય બન્યું હતું. નટવરભાઈ પરમાર, છોટાઉદેપુર.